એક વખત ગોપી ઘરની રસોઈ બનાવી રહી હતી, ત્યાં એના સાસુ આવીને કહે, ગોપી આપણા ઘરે મહેમાન આવે છે, જોજે જરાક વધારે બનાવજે હો. એટલે ગોપીએ હજી તો શરૂઆત કરી હતી ને મહેમાનનું ખબર પડી ગઈ અને રસોઈ બનાવી. મહેમાનો આવ્યા, સુંદર મજાની મહેમાન માટે ખીર બનાવી, ખીરની તપેલી ભરીને રાખી, કહે જેટલી ઠંડી થાય એટલી સારી. અને પછી એ ખીરની તપેલી ભરીને રાખી, અલગ અલગ ઘણા બધા પકવાનો બનાવીને મહેમાનો આવવાના હતા એટલે તૈયાર કરીને રાખી દીધા. મહેમાનો આવ્યા, આગતા સ્વાગતા કરી, ભોજનનો સમય થયો, બધાને જમવા બેસાડ્યા. એ ગોપીએ પીરસ્યું અને મહેમાને તો કાંઈ ખીરના વખાણ કર્યા. ઓહો, અરે વાહ વાહ. સાસુ માને કહે, તમારા પત્નીના હાથમાં તો જાણે કાંઈક જાદુ જ લાગે છે, તમને તો ખરેખરમાં બહુ સારા ગોપી મળ્યા હો. આટલી સુંદર રસોઈ અને એમાંય ખીર તો અમે પહેલી વખત આવી પીધી છે, પણ આવી પહેલી વખત. ઓહો હો, કેટલા બધા પેટ ભરીને વખાણ કર્યા અને પછી એનાથી ને વધારે એ તો જમ્યા. જમીને પછી વિદાય લીધી મહેમાનોએ. પછી બધાથી છેલ્લે ગોપી જમવા બેઠી. એ ગોપી જમવા બેઠી, થાળીમાં બધું થોડુંક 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 જમવાનું લીધું, ખીરનો વાટકો ભર્યો કે આવી મસ્ત ખીર બની ગઈ મારાથી, હું તો કૃષ્ણનું સ્મરણ કરતી હતી, મને ખબર નથી કઈ રીતે આ બધી રસોઈ થઈ ગઈ ને કેમ ન કરીને, મને તો કાંઈ ભાને ન હતી. વાહ, જો તો ખરા કેવી કનૈયાની લીલા. ત્યારે ગોપીએ ખીરનો વાટકો ભર્યો ને પછી એને તો થયું જમવાનું, પછી પેલા ખીરનો એક વાટકો પી લો. એટલે ખીરનો વાટકો આમ જેવું એક ઘૂંટીયો લગાવે ત્યાં તો ખબર પડી કે ઓહો, ખીર તો ખારી ઝેર જેવી છે, મેં તો ખાંડની જગ્યાએ એમાં મીઠું પધરાવી દીધું છે. પછી એના સાસુમાં પાસે જઈને કહે કે હે માં, આ ખીરમાં તમને કાંઈ ફેરફાર ના લાગ્યો? કહે ના, અસલ મીઠી બનાવી છે, મહેમાનોએ જોયું નહીં કેટલા બધા વખાણ કર્યા. ત્યારે ગોપી બે હાથ જોડીને કનૈયાનો આભાર માને કે વાહ કનૈયા, તારા સ્મરણની અંદર હું મારું ભાન ભૂલી ગઈ અને તે મારી લાજ રાખી લીધી મહેમાનો પાસે. એ માત્ર ગોપીને જ ખબર પડી કે મેં આ ખીરની અંદર ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું હતું. એક ગોપી એના ઘરે રસોઈ બનાવતી હતી, રસોઈ બની તૈયાર થઈ, એના સાસુ સસરાને જમાડ્યા, એના પતિદેવને જમાડ્યા. પછી એને યાદ આવ્યું કે મારો દીકરો, હાલો એને જમાડી લઉં. એટલે આંગણામાં જાય, આંગણામાં જોયું તો ત્યાંય નહીં. છોકરાઓ સાથે, છોકરાઓ તમારી સાથે રમે છે? કહે ના, એ તો આવ્યો જ નથી. ગોપી ચિંતામાં પડી ગઈ કે અરે આ ક્યાં ગયો હશે, હમણાં હજી રસોઈ બનાવતી હતી ત્યારે તો એ મારી પાસે જ હતો.
થોડીક વાર ગોપી આમ ચિંતાની અંદર બેઠી, આંગણામાં જોયું, ગૌશાળામાં ગઈ, ઘરમાં આવીને પછી એ રસોડામાં જાય તો એ છોકરો અભેરાઈ ઉપર બેઠો બેઠો રોવે રહ્યો. કહે, અરે હું તને આખા ગામમાં ગોતું છું, તું ઉપર શું કરસ? તો કે માં, હું ઉપર કાંઈ નથી કરતો. તો કા ઉપર કે કોને ચડાયો તને આટલા ઊંચે? માં, તે જ ચડાયો ને પાછો મને પૂછસ? કહે કેમ? પછી ગોપીને યાદ આવ્યું કે મેં તો રસોઈ બનાવવા ઉપરથી ડબ્બો લાવ્યો અને બાજુમાં જ છોકરો બેઠો તો ડબ્બાની જગ્યાએ છોકરાને ચડાવી દીધો. ગોપીઓ કનૈયાના આ રાસલીલાની અંદર એટલી ભાન ભૂલી ગઈ કે આવ્યા પછી એમને ભાન નથી. અને પછી ગોપીઓ કનૈયાના વખાણ કરે, સ્તુતિ કરે, એની લીલાઓનું વર્ણન કરે, જે યુગલ ગીત કહેવાય છે એ યુગલ ગીત.